ચાણસ્માના છમિયા ગામ પાસેની નર્મદા કેનાલમાં બે અજાણી વ્યક્તિઓનો મૃતદેહ મળી આવ્યો. આ ઘટના સાત સપ્ટેમ્બર બે હજાર બારના રોજ બની હતી. તપાસ કરતા મૃતદેહ સિદ્ધપુરના કુખ્યાત ડોન અને મોસ્ટ વોન્ટેડ રઝાક ઉર્ફે પોરિયાની હોવાનું ખુલ્યું. જો કે પોલીસે તે સમયે અકસ્માતે મૃત્યુ થયું હોવાનું નોંધી કેસ રફે દફે કરવા પ્રયત્ન કર્યો હોવાનો આક્ષેપ થયો હતો. પોરિયાના ભાઈ કયુમ ઉર્ફે બાદશાહ પોલાદીએ પોરિયાનું મૃત્યુ અકસ્માત નહીં પરંતુ હત્યા હોવાનો દાવો કરતી એક અરજી ચાણસ્મા પોલીસ મથકે કરી, જેમાં તેણે પંદર જેટલી વ્યક્તિઓ સામે ફરિયાદ કરી છે. જેમાં Babubhai Narsangbhai Chaudhary headquarter Mehsana, Babubhai Vaghjibhai Chaudhary headquarter Mehsana, Maheshbhai Sagrambhai Chaudhary police constable D Y S P કચેરી Mehsana, Mahipalsinh police constable L C B Mehsana, Rameshji Rajuji A S I L C B Mehsana, Yogesh Bharti Ganpat Bharti police constable Mehsana, Nagjibhai Madhavjibhai Desai head constable L C B Mehsana, Dineshbhai Ramjibhai Chaudhary police constable D Y S P કચેરી મહેસાણા, ધર્મેન્દ્ર ઉર્ફે ધમો રાયચંદભાઈ પટેલ દાસજ ઊંઝા, ઇલિયાસ મૈયોદ્દીન મદ્રાસી ઉર્ફે વટાણા અમદાવાદ, મુકેશ શંકરજી ચૌધરી મહેસાણા, ફૂલજી ગેમરભાઈ ચૌધરી ઉનાવા ઊંઝા, રમેશ હીરાભાઈ ચૌધરી ઉનાવા ઊંઝા, ઈશ્વરભાઈ સંગ્રામભાઈ ચૌધરી મહેસાણા, હસમુખ પટેલ ઉર્ફે રણેલા કાકા પાંચોટ મહેસાણાનો સમાવેશ થાય છે.
અને એ હત્યામાં સાત પોલીસ કોન્સ્ટેબલો, ઊંઝાનો બુકી, મહેસાણાના જે નામચીન સટ્ટા કિંગ છે બધા બુકીઓ, એ બધા સામેલ છે. એમાં રૂપિયા બે કરોડ ને સાઠ લાખનો વહીવટ થયેલો છે. એમાં એક કરોડ ને ત્રીસ લાખ રૂપિયા પોલીસ લઈ ગઈ છે. એક કરોડ ત્રીસ લાખ રૂપિયા એને જે પકડીને લાવવાવાળા છે ઈશ્વર રણેલા, ધમલો, મુકલો ચૌધરી, હર્ષદ ગોગો, આ બધા પૈસા આપેલા છે અને કાયદેસર હત્યા છે. એને પોલીસ અકસ્માતમાં ખપાવવા માગે છે.
ફરિયાદીએ આક્ષેપો કર્યા છે કે પોરીયા જ્યારે ઘરે આવ્યો ત્યારે પોલીસને ફોન કરીને જાણ કરી હતી, પણ પોલીસ આવી ન હતી અને બાદમાં પોરીયા સાથે સમાધાન કરવાના બહાને તેને મહેસાણા બોલાવી તેની હત્યા કરીને કેનાલમાં ફેંકી દીધો. પોરિયાની બાઇક મહેસાણા નજીકથી મળી હતી અને મૃતદેહ ચાણસ્મા પાસેની કેનાલમાંથી મળ્યો, જે ઘટના શંકા ઉપજાવતી હોવાનું પણ ફરિયાદીએ ઉમેર્યું.
કે પોરિયાનો ફોટો જે તે વખત લાશ નીકળી વખત પોલીસે કાઢ્યો છે એના ખિસ્સામાંથી, તેમ છતાં પોલીસ પોરિયાને ઓળખી શકી નથી. પોરીયા પર પંદરથી સોળ કેસ હોય. મારો ભાઈ મોસ્ટ વોન્ટેડ આરોપી હતો, ગુનેગાર હતો કે નહીં એ કોર્ટને નક્કી કરવાનું છે. તેમ છતાં પોલીસ એને ઓળખી શકી નથી. એટલે પહેલી શંકા તો ત્યાં જ ઉપજે છે આપણને.
આ સમગ્ર ઘટના અંગે ચાણસ્મા પોલીસે જણાવ્યું કે મૃતક પોરીયા સહિત અન્ય એકનું પેનલ પોસ્ટમોર્ટમ કરાયું છે. એફએસએલ રિપોર્ટ આવ્યા પછી આ દિશામાં તપાસ કાર્યવાહી કરાશે.
એફએસએલમાંથી વિસરાના રિપોર્ટ આવશે ત્યારબાદ ચોક્કસ મોતનું કારણ જાણી શકાશે અને આ અરજી આપેલ છે તે અનુસંધાને જે આક્ષેપોવાળી અરજી છે તે બાબતે પણ નિવેદનો તેઓના નોંધવામાં આવશે અને વિગતવારની તપાસ કરવામાં આવશે તથા કોલ ડિટેલની પણ તપાસ કરવામાં આવશે.
સમગ્ર કેસમાં મૃતકના પરિવારજનો પોલીસ પર આક્ષેપો કરી રહ્યા છે. હાલમાં પોલીસ રિપોર્ટની રાહ જુએ છે, ત્યારે સાચી દિશામાં થતી તપાસ જ આ કેસમાં મૃતકના સ્વજનોને સાચો ન્યાય અપાવી શકશે. Hasmukh Dodiya, V T V, Patan.